એ સેન્ટ આવ્યું સેન્ટ, बहुत अच्छा अच्छा સેન્ટ, બડા વાળા સેન્ટ. બાપુ સેન્ટ લઈશો?
હા, કેવું આવે સેન્ટ?
મસ્ત એકદમ.
શું કરવાનું?
માથું ચડ્યું હોય તો માથું ઉતરી જાય, કપડા લગાવવા થાય, વિવમ જવા થાય, મોમેરામ જવા થાય, ઢોલે રમવાય થાય.
એમ એવો વળી આવે
હોય
સેન્ટ લગાવવાથી?
લગાવવાથી હોય.
હે, આવું તો અમે નવું વાપર્યું ભાઈ. ટેસ્ટ કરી જોવો.
ટેસ્ટ કરી દો.
હમ દેખાય છે સારું.
પૈસા પૈસા બધા લૂંટી જ જવાનું છે. હવે થેલી મોય ભરી ગયો ને આપણું કામ થઈ ગયું છે. મજા આવી જાય. આવા ને આવા ચાર પાંચ મળી જાય મુર્ગા તો આપણો જિંદગી ભરનો દાળ દાળ મટી જાય, ધંધો બીજા થાય જ નહીં. એ સેન્ટ આવ્યો સેન્ટ. ઓ છોટુરામ, સેન્ટ લેશો?
લો લે સલ્ફેટ શું કરવાનું?
સેન્ટ ઓય સેન્ટ સેન્ટ. અરે માથું ચડ્યું હોય તો માથું ઉતરી જાય, ટોટિયા દુખતા હોય તો ટોટિયા.
હા
કાકા ઓય બેહો, મો તમાન કો તમાન બધી સલાહ આલો.
હા હા હા
આ અંતરથી એકદમ ગુલાબ છે.
ગુલાબ
ઓય માથું ચડ્યું હોય તો માથું ઉતરી જાય, ઊંઘ આવે, બહુ સારું રહે, શરીરમાં કોઈ તકલીફ થાય ના, એવું છે મસ્ત.
ક્યાં છે? ગુલાબ નથી પણ ગુલાબ નથી,
અરે અચ્છું હોય, એક વાર લગાવો તો વારંવાર લગાવો.
પણ હાથમાં ગુલાબ ક્યાં છે?
આર્યો કાંઈ જુઓ,
હા તો પછી બાટલી શકો
બાટલી નહીં સેટ છે.
ચાલ ચાલ.
ઓય કાકા જુઓ કેવું છે હુંગો.
હા લા હમ.
આપણે કોમ થઈ ગયું છે, પેલાય મળી ગયું નોય મળી ગયું, મજા આવી ગઈ. આપણે તો વાપરવાના બે મહિના આમ શિયાળામાં જલસા કરશા જલસા, અને બાઇક લાવવું નવું.
સેન્ટ આવ્યું સેન્ટ, अच्छो एकदम बढ़िया સેન્ટ. સેન્ટ લેશો સેન્ટ?
શું છે?
હા કાકા, મજામાં છો?
હા બોલો. બેહો બેહો. શું ભાઈ બેસો છો?
અરે સેન્ટ છે, હારામ હારું છે. મોઠે ઘણા ધનિયાવાડાથી આવ્યો છું.
એમ બરોબર છે.
હોય
અને સુગંધી કેવું?
એકદમ મસ્ત હોય, હારામ હારું છે.
એમ બરોબર છે. હા બરોબર.
કપડામાં નાખશો તો બાર મહિનો સુધી તો ગંધ જાશે જ નહીં.
અને લગ્નમાં જતો આમ અંદર ફુવારો મારીને જતો આમ આનંદ આવે ખરો?
અરે એક ફુવારો મારો તો તમારે બાર મહિનો સુધી શાંતિ હોય.
એમ ખુશ્બુ એમ ટ્રાય મારવી પડશે તો.
આવું છે એકદમ ખુશ્બુ હોય. ટ્રાય તો મારું.
નડો મેકાય છે હેર તો.
આપણે તો મજા આવી ગઈ. આપણે તો બે વર્ષ સુધી શાંતિ. ગમે એમ વાપરો, પાછા પડી પડી ઉતવાની કરવાની છે, કોઈ જોઈ ના જાય એટલે. આજ તો આપણે કોમ થઈ ગયું છે. મોબાઈલ પૈસા નો મજા આવી ગઈ હો ભાઈ. કોમ થઈ ગયો, જિંદગી ભર સુધી શાંતિ. રૂપિયા તો લોટ છે. કોમ થઈ ગયું, મસ્ત મજા આવી ગઈ. પૈસા તો ઘણા છે. અમે મારે છોડીને વિવાહ છે, દાગીના ને બાગીના કરાવીને મોબાઈલ મોબાઈલ બધા વેચીને ડાયરેક્ટ દાગીના કરાવી ગયો. અને આવો છેતરવાનો જ ધંધો કરવો પડે આ સેન્ટનો જ હોય. મજા આવી ગઈ છે, જિંદગી ભર સુધી શાંતિ.
મારા પેલા પૈસાના ફોન ને બોન ને બચાઈ ગયો. એટલે આ મારો બેટો છે. આ પેલો નક્કી પેલો હોંગા વાળો આવ્યો. સુમા બાપાને જવું પડશે. સુમા બા, પેલા હોંગા વાળા આવ્યો તો મારા પૈસા ને બધું લઈ ગયો છે, ફોન ને ફોન ને.
હો હે ફરી બધું એટલે મારે ભરું તો એટલે મારે લઈ ગયો છે.
ઓવે તો હેડો વેરસી નો ફાઈન, હેડો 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 હેડો.
હેડો આ આ જાઉં આ જાઉં આ જાઉં. હા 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 હેડો.
વેરસીરામ કેમ ઊંચા છો હજી?
હે ચાલ.
આ મા પેલા હુંગાડવા વાળા તો મારા બધો ફોન ને બધા પૈસા ને પૈસા લઈ ગયો છે.
હા હા, એટલે મારે કાઢી ગયો છે.
ચપડી ખાઈ ગયો.
હા, મકા જો.
હડા
હલો હલો લે હલો લે હલો
મારી નાખો છે. આવો
આ મારા હોશો આ તો અજોન્યાને તો પહેવાય ના જેવરાય.
ના જેવરાય વેરસીરામ.
આપણે તો કહેતા કીધું છે આવે છે મારો બેટો, આ તો ઠગ લે હર્યા.
આ રહ્યો, આ રહ્યો. એ બેઠો.
આવો લા, અલે અરે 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 અરે
આ રહ્યો છે.
હલો હલો
અરે બાબા રે, બાબા, એ મારી ભૂલ
કેમ પૈસા લઈ ગયા હતા?
લે લે લા લા લા.
થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
આ આરે હું કાઢ્યું, આરે હું કાઢ્યું.
હા, એવું કર્યું.
હા હા, એ લ્યો એ
હે,
એ બધું જરા આપણું લઈ ગયો છે.
લ્યો બધું લાવજો મારે મારો ફોન ફોન છે ને
આ બોલ બોલ આ જો.
એ એનું હું જો બધું.
જે ગામનો છે લ્યા તું. એ
એ
અરે બાપુ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા, ભૂલ થઈ ગઈ પછી ચોયનો છે.
ક્યાં ગામનો છે?
હું પિતાપુરાનો છું,
હા,
હે,
પિતાપુરાનો.
આમ ચમ આવા ધંધા કરે છે?
આ ધંધો કરો છો, રોટલો ખો છું.
લૂંટફાટનો ધંધો ચમ કરે છે?
હવે મારી ભૂલ થઈ ગઈ, નહીં કરો, નહીં કરો,
લ્યો.
તમે આવા આવા કેટલા ઠગો છો તમે?
હા, ધંધા કરી આવા.
હા,
ના કરો, ના
હે હે
આવા તો પહેવા ના જેવરોય.
ના કરો, ના ના કરો, ના.
હે
હા, લેબડે બધો
એ
લે હવે લ્યો,
છે.
હેડો
મારી ભૂલ થઈ ગઈ,
હા લ્યો, ભર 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 ભર,
લેબડો બધો છે. હેડો
ભૂલ થઈ ગઈ, ભૂલ
મો પકડ,
પકડો પકડો
થઈ ગઈ.
મો પકડો ને તમે આ પૈસા ભરો,
પકડો ફોન. હું આ લ્યો બધો પૈસા નહીં છે.
હેડો
ફોન ને બધું ભરો.
આ મારા હોશો આ જોજો, આ ધોઈ નાખે હમણે કેટલાની એ સોટાડો
આ તો આપણે આજ કર્યું છે બેટા, આ તો આખી જિંદગી એમ કરતો આવ્યો છે.
વીસ વીસ હજારના ફોન ને આ લાખ રૂપિયા આપણા ત્રણે જણાના ને.
હવે શીરો આ તો બીજાને ના હાલ રાખો ઠેલામ, આ ઠેલામ.
હા હા, લ્યો રમેશ રામ, તમારો ફોન છે ના ઠેલામથી રાખો, ગોદામ નાખો પરો. હવે હવે તો આપણા છે ને હા, એ સેન્ટર લેવું એમ તો પોલીસ ભેગો કરી નાખવા છે બધો.
આ સેન્ટ કેવું લાવે છે જુઓ.
હડો લેબડા બચે તારે, હડો પકડી ગયો, હડો.
હજે લેબડા બજે તાર વગે. હેડો હવે તો આ ઠેલી જોરી, આ સાબુતી ઠેલી કે અમાર લઈને આયા હતા.
હા હા,
હેડો તો ઊભા
બોલો
પકડો, હડો.
હેડો ઊભા થો.
એ બાપા, હવે મારી
ના
ના ના ના
છોડી પેલા, હવે નહીં કરો, કોઈ નહીં કરો.
હટ હટ, ખબર પડતી નથી.
આવું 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 જાય કરવા શીખ્યા
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ચોરીના ધંધા કરવા છે રાત તો ધોઈ નાખા
વાહ ખડી આવું કરો ના.
નહીં કરો, નહીં કરો,
વગે બધો લેબડા કયાણ વખત ને
નહીં કરો.
હેડો
આ જો કા
એ હવે મને છોડી પેલા, નહીં કરો,
હા હા હા
હેડ
હેડ તારી
ઓય નહીં કરો.
ના, હજી તો લેબડે બોજીને તમને વગે હજી રિમોટ ખેંચવા પડશે.
છોડી કે હેડ પેલા લેબડે બધો હડો. હોવે
કેમ
હેડ હેડ.
એ
આવું ને આવું કરવા
બરાબર ના પેલે લેબડે, આ મકોડો વાળા લેબડે બધો, મકોડો વાળા, મકોડો વાળા, મકોડો વાળા લેબડે.
છોડી મેલા બાપજી, હવે છોડી મેલા, નહીં કરો.
વેરસીરામ વગે બોધજો
અરે વગી બોતે એમ તો જોન
છૂટે ના.
લોકોન કરે હોમાં.
હા હા બરોબર.
અરે બાપા રે, એ મારે પેટમાં દુખે છે.
એ તો હમણાં એ તો હમણાં દુખશે.
શું મારા લાવ,
લાવ
હા, હાલો.
પકડો રમેશ, બે હાથ પકડો ના
મો પકડો જા, લાકડી પકડો તમે. વગે બોધવું પડશે, પકડો. બરોબર ના જોઈન્ટ કરવા પડશે.
તારે
હવે વાન ધૂળો થોડા.
મેજો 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 મેજો.
લાવ.
હા હા બોલો.
આ મોથો એકલા.
એ મારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ ભૂલ થઈ ગઈ.
સરપંચને બોલાવો હો તાર.
હા બોલો.
હલો, હા સરપંચ સાહેબ આવજો.
બોલાવો.
બોલાવવા પડે આ તો ભલા આદમી ગામમાં આવું થાય તો સંભળાવવું પડે.
અલા ભાઈ, તું ચિયા ગોમનો છે?
હું ઠેઠ આ બાજનો છું.
એટલે તું કેટલા ટાઈમથી આવા ધંધા કરે છે?
એટલા લૂંટ્યા આવા બાપડાને ગરીબને
હું તો બાર મહિના ધંધો ચાલુ કર્યો જ છે આવો.
બાર મહિને તારે.
તો તો રૂપિયા ખૂબ ભેગા કર્યા પડે છે તમે તો.
પૈસા તો કોઈ ભેગા કર્યા નહીં, આ ઘરનું હેડ્યું
એ સરપંચ સાહેબ આવરા.
એ સરપંચ સાહેબ,
થાય.
હા હા
શું હતું કા પછી શું હતું?
આ
એ રામ રામ.
કેમ બોજો ભાઈ, કેમ બોજો છે?
આ ભાઈ એવું હતું ને, આ પેલો તેલ લઈને આવ્યા હતા, ઘેરી ઘેરી ફરતા હતા, મને હુંગાડતા, મારા ફોન ને પૈસા બધા લઈ ગયા હતા.
હા એમ.
એટલે પકડ્યા છે તેરા છેતરેલા.
હા હા એ છે.
જો
આ રે
હા એ
તમે ના ઊંઘતા નક બે ફોન થઈ જાઓ.
ના ઉગતા.
અલ્યા ભાઈ જુઓ, આ શેંડા હુંગાડો લઈને આવ્યો છે. તો ભાઈ ઠગવાડ ધંધા કરે છે. મને છોડ દો તમે. લાકડી લાવો, હમણાં લાકડી લાવો.
બોલો લે
તમે ખસી દો, તમે ખસી દો.
બોલ બોલ, પેલી કા લઈ જા થોડો.
બાર બાર પેલી પાસે
ના, એની કોનાની વજ નાખો છે. ઉજાય અંગૂઠા પકડ, અંગૂઠા પકડ,
પકડો પકડો.
પકડ.
અગારો લ્યા. ફેર આપણને નોમ ના લે રે.
જો મરી ના જાય ના ગોળી
અરે બાપા, એ ભૂલ થઈ ગઈ, મારી ભૂલ, ભૂલ થઈ ગઈ,
એ ચાલી ભૂલ થઈ ગઈ લ્યા.
આવું ધંધો કરે.
ઉઠ બકડ, ઉઠ બકડ કઈ.
પકડ પકડ.
બેસ બુધા, બેસ બુધા, બેસ.
ધત. પકડ કરો ફરો.
ભૂલ થઈ ગઈ. હવે
અલ્યા હે કેમ તું?
હજી ઓકો કરો બરોબર ના.
ફોડો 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 ફોડો
કરો કરતા.
હે કેમ આવી જતું લ્યા?
આ છે મધી.
ફોડો ખરો.
ભર હું આવું, તું ભર હું આવું, હજી હું બીજું લેતા આવું.
એ મારી મારી ભૂલ થઈ ગઈ, હવે છોડી મેલો. હવે નહીં આવું આ ગામમાં કોઈ દાડો.
મને તો પોલીસને હવાયા કરવા છે.
અંદાજ.
અમદાવાદ જાય.
હટ.
અને ભાઈ તારું ગામ કયું?
શેટામ શેટું છે મારું ગામ.
ને તું આ ધંધા જ કરે છે.
ઓય
આ ચેડી આ ગામમાં આવ્યો ને તો ભાજીનો શું પાછો ખબર પડે તને?
નહીં આવો ને, મારી ભૂલ થઈ ગઈ, હવે માફી માંગુ. આ ગામમાં તો ગામમાં પણ કોઈ ગામમાં જ નહીં ફરું.
આવા તો પોલીસને હવાયા કરવા પડે.
હા,
અને મિત્રો આવા માણસો છે ને ગામમાં આવે ને તો હાથ દોનો વિચાર કરવાનો.
વિચાર કરી દેવાનો.
અને કે ભાઈ શું લેવું છે? કે ભાઈ મારે કોઈ જોઈતું નહીં. શેન્ટે તો હુંગાડીને લઈ ગયા ભાળો. આ વયના મોબાઈલ ને લઈ ગયા,
હા, લઈ જા પૈસા ને બધું અમારું તો.
હા, બધું કાઢી ગયા પૈસા.
આ પાકીટ ને બાકીટ લઈ ગયા બધું એ. અને દાડે દીવે લઈ જશે કહો. અને અત્યારે શું છે, જમાનો ખરાબ થઈ ગયો છે, ચોરીને ઠંડીનો માહોલ છે પાછો. અને પાછા હું ના દાદા ના જાગતા રહેજો, નકર દાડે દીવે ચોરીઓ થઈ છે તારી.
ઓય
હા,
બરાબર. અને કોઈ બી વેચવા વાળો આવે ને એનું બહુ વર રાખવાની.
ખૂબ ખાતરી રાખવાની.
અને જો બીજું કહેતો તો શું ખબર છે?
ખૂબ વાર રાખવાની, ઘણી વાર રાખવાની.
હે
હા બોલો.
વેરસીરામ બીજું શું કહેતો હતો?
હા,
વેચવા વાળા આવે છે આવે ખબર છે?
ખરી વાત છે.
બરોબર જો ભાઈ, કે મારો બેટો રસ્તો ચી મકા છે, આ ઘર તો બરાબર છે, ઓય મેળ ઠા પાડવો છે.
પેલો તાકે.
એટલે જોઈ અને રાતના આવી પાછા
હા,
હા, રાતના આવે
રાતના આવે.
અને દાડે આવે.
અને ખબર રાખવાની.
તમારું શું કેવું થાય છે?
હાસી વાત છે, હાસી વાત છે, ખોટી નથી.
હે, હાસી વાત છે.
હા હા
પણ વેરસીરામ ખરા બફોરી આપણને બધાને લૂંટી નાખ્યા હતા હોય.
હા, ભાઈ બુને ઘણી ખાતરી રાખવી પડે.
હા,
આવા ફેરિયા ઘણા ફરતા હોય છે.
ઘરમાં કોઈ દાડો પહેવા ના જેવો રહે, ફાટક ને ફાટક પાછા પાછા વાળવા પડે.
હા, કે કપડો કપડો ના લેવરાય હોય એનું તો
આ તો હવા એના ધંધા છે.
તારે સોટી ના લે બે ફોન થઈ જાય.
હવે આજથી કરી હું સુધરી ગયો, કોઈ દાડો કોમ આવું નહીં કરું.
માફી માંગો બરોબર ની.
આ તમારા સરપંચ આગળ માફી માગું છું, જીવનમાં આવું કામ કરશો નહીં,
અને આવતો ના પાછા ગોમમાં ફેર ગમે બેસવા બેસવા ના આવતા ગોમમાં.
નહીં આવું.
આ ગોમ અમારે કમ્પ્લીટ જ છે. અમે જોજો અમારા ગામમાં ધંધો છે ભાઈ, આપણા ગામમાં બધું મળે નહીં મળતું?
એ સારું.
બધુંય મળે, સબ
ટોટલ આઈટમ આપણા ગામમાં મળે. બહારના ફેરિયા ફાઈની કોઈ વસ્તુ લેવાની નહીં. કેમ કે હા, આપણા ગામ વાળો ફેર આપણા કોમ આવે, બહારનો કોઈ કોમ આવે નહીં.
સબ કુછ મળે આપણા ગામમાં. હા, ને
બરાબર. આ વિડીયો ગમે હોય તો લાઈક અને શેર કરજો. બોલો ભાઈ.
ગામના છોકરા ગામમાં રમે,
ઓ ભાઈ, આ મનોરંજન બદલે બનાવ્યો છે વિડીયો, લાઈક કરજો, શેર
હા,
શેર કર દો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કરજો અને કોમેન્ટ તો નક્કી જ લખજો. જય માતાજી, જય જહુમાં.
અને જુઓ ભાઈ, હવે આ તો હું ઘણું નહીં કહેતો, પણ બહારના માણસને ના પહેવા જેવાય. કેમ કે આપણે જો છોડિયાવાળો કોઈ ઘેર એકલું હોય આવી રીતના જતા રહે માણસો, એટલે આપણે છે ને આવું કોઈ પહેવા ના જવાનો. આવ્યું હોય ને એને બારી બહાર કાઢીને કે ભાઈ નથી જોઈતી વસ્તુ અમારા ગામમાં ઘણી મળે છે, અને ગામમાં લેવા જાજુ તમારે કોણ ના પાડે છે?
હા, દુકાનમાં મળે જ છે ને.
અલ્યા ગામમાં લેવા જાવ તો આપણે વ્યવહાર સારો રાખો ને તો આપણે બધા હાલે. કેમ ના હાલે? બહારના ફાંસી કોમ લેવું પડે.
અને વેરસીરામ દુકાનમાં મળે છે કે વસ્તુ તો
બરાબર. હવે આટલું કઈ મુજબ વેરસીરામ કઈ.
બધું સબ મળે. હા, ચેતન રહેવાનું.
હવે કોઈ દા આવું ના કરું.
આ મારો બનાસકોઠો આ.